આદિવાસી સમાજના જનનાયકોએ ભારતના ઇતિહાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. અહીં કેટલીક જાણીતી આદિવાસી જનનાયકોએ અને તેમની સંક્ષિપ્ત માહિતી રજૂ કરવામાં આવી છે. 1. બિરસા મુંડા, 1875થી 1900. બિરસા મુંડા ઝારખંડ રાજ્યના મુંડા આદિવાસી સમુદાયના નેતા હતા. તેમણે બ્રિટિશ શાસન અને જમીનદારોના શોષણ સામે લડત આપી અને મુંડા સમાજના હક્કો માટે ઉલગુલાન નામની ક્રાંતિનું નેતૃત્વ કર્યું. 2. સિડો અને કાન્હો મુર્મુ. સિડો અને કાન્હો મુર્મુ ભાઈઓએ 1855માં સંથાલ હુલ નામની બળવાખોરીનું નેતૃત્વ કર્યું, જે સંથાલ આદિવાસી સમુદાયના હક્કો અને બ્રિટિશ શાસન સામેની લડત હતી. 3. તાંતિયા ભીલ, 1842થી 1889. તાંતિયા ભીલ મધ્યપ્રદેશના ભીલ આદિવાસી સમુદાયના નેતા હતા. તેઓ બ્રિટિશ શાસન સામે લડતા અને ગરીબ આદિવાસીઓની મદદ કરતા, ભારતના રોબિનહુડ તરીકે ઓળખાતા હતા. 4. રાણી ગાઈદિનલ્યુ, 1915થી 1993. રાણી ગાઈદિનલ્યુ નાગાલેન્ડની ઝેલિયાંગ્રોંગ નાગા આદિવાસી સમુદાયની નેતા હતી. તેઓએ બ્રિટિશ શાસન સામે લડત આપી અને તેમના સમાજના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પુનર્જાગરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. 5. અલ્લુરી સીતારામ રાજુ, 1897થી 1924. અલ્લુરી સીતારામ રાજુ આંધ્રપ્રદેશના આદિવાસી સમુદાયના નેતા હતા. તેઓએ બ્રિટિશ શાસન સામે રામપા ચળવળનું નેતૃત્વ કર્યું અને આદિવાસી હક્કો માટે લડ્યા. આ મહાન આદિવાસી જનનાયકોએ તેમના સમાજ અને દેશ માટે અપ્રતિમ યોગદાન આપ્યું છે.